નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કાળીયાબીડ વિસ્તારમાં મોડી રાત્રિના એક મોલ અને vij transformer માં aag લાગી હતી. bhavnagar ના કાળીયાબીડ ભગવતી સર્કલથી સરદાર પટેલ સ્કૂલ તરફ જવાના રોડ પર આવેલ ram_mall અને vij transformer માં ગત મોડી રાત્રિના 1:30 વાગ્યા આસપાસ aag લાગી હતી. આ બનાવની જાણ થતાં fire_brigade team, police, વીજ કંપનીની ટીમ સહિતનો કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો. ફાયર વિભાગની ટીમે પાણીનો છંટકાવ કરી aag બુઝાવી હતી.